જય માતાજી ભાઈ, યુટ્યુબ ફેમિલીને બધાને. પંપ ભાઈ, પંપ ભરી દીધો ને વિજયભાઈ? વિજયભાઈ, મિત્રો, જો આપણે અહીંથી પાણી ભરવાનું છે. વિજયભાઈ આપણી નજીક પહોંચવા આવ્યા. ભાઈ, કઈ નક્કી ન કાંઈ ઉપડે કે.
કરો કરો, ટ્રાય તો કરો.
આમાં પૂરું થઈ જાય કે એકાદો રહી કે નહીં વિજયભાઈ? કે જો અત્યારે આ છેલ્લી તુવેરની આયર છે, એમાં જો અત્યારે આ રીતે ટૂંકમાં બે કોરા તુવેર. વિજયભાઈ, શું કરો?
નાસ્તો હાલે હો ભાઈ.
ભાઈ, તુવેરમાં ઉથલ વરી લીધી પછી જો આ રીતે એક આઈ જો પાછળ વિજયભાઈ દવા સાટે આવે સાટે. ચાલો મિત્રો, જય માતાજી ભાઈ, યુટ્યુબ ફેમિલીને બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજ કેટલાક દી છે વિજયભાઈ આપણે પપ માર્યો એને, પટ માર્યો તેને? 10 દસક દી છે લગભગ, 10-11 દી. પણ હવે આજ વહેલો પટ મારવો પડે એમ છે. એનું કારણ છે કે વાદળા થઈ ગયા હતા ને આપણે 5, 6 ને 7 તારીખ, એટલે ઈયળનું પ્રમાણ વધી જાય ને આ રીતે પીરું રેણ થઈ ગયું અને પ્રકાશ પણ બહુ આવે. આપણે ખંભે નાખી લીધી ઘોડી અને વિજયભાઈ નાખ્યો પંપ પેટ્રોલિયો. તો આપણે આજ વાડીથી શરૂઆત કરવાની છે કે વિજયભાઈ? તો હાલો, વાડીથી શરૂઆત કરી દઈએ. પંપ ભાઈ, પંપ ભરી દીધો ને વિજયભાઈ? અને મેં નાખી દીધી દવા અને વિજયભાઈ હવે સ્ટાર્ટ કરી. વિજયભાઈ, આપણે કેટલા લીટરનો? 20 લીટરનો છે ને?
20 લીટર.
અને આપણે પંપના કેટલા લઈએ?
પંપે 50 રૂપિયા.
50 રૂપિયા, એ સારામાં સારું અને દવા પણ બહુ મસ્ત લાગે એમ ને? તો આ રીતે શરૂઆત કરી દીધી ભાઈ, કિક મારી વિજયભાઈ. તો કમ્પ્લીટ ભાઈ, સ્ટાર્ટિંગ કરવાની તૈયારીઓમાં છે. અને આજકાલ આપણે દવા મારીએ, એક છે પાર્કર છે, પાર્કર કંપનીનું છે, ટૂંકમાં એગ્રી લાઈફવાળાનું પાર્કર છે. અને આ છે આપણે એક્શન 505, જે આપણે પ્રોફેનોફોર્સનું કામ કરે તે છે. અને આની આ કંપની છે ટ્રોપિકલ. ટ્રોપિકલ કંપની જે આવે ને, જ્યાં લખી ગયેલ છે ટ્રોપિકલ, જે ટ્રોપિકલ લખી ગયેલ છે એક્શન 505. તો વિજયભાઈ સ્ટાર્ટિંગ આપી દે, મોટે મોટે રૂમાલ બાંધી લે ભાઈ ને કરી દે શરૂઆત. વિજયભાઈ સ્ટાર્ટિંગ આપી દીધું, હવે નોંજલનું સેટિંગ કરે. જે આ રીતે બે વસારે હારે લેતું જવાનું, હા, ક્યાંય રહેવું ન જોઈએ, એ રીતે દબાવે જા. વાહ ભાઈ વાહ, ફૂલડા ઘા કરી દે ઓ ભાઈ. વિજયભાઈ ડાકીની મોજ છે ભાઈ અત્યારે. આ રીતે બહુ વ્યવસ્થિત દવા છાંટી ભાઈ, કંઈ ઘટે નહીં એમ.
ધરાડીઓ બોલતી જાય કે ખાલી હવે ફૂગ દેખાય, વિજયભાઈ નહીં દેખાય. આવું કામકાજ ભાઈ અમારી તુવેરનું છે બધી. જો આ રીતે જો આ બાજુ સેટીની ઝેણ ઉડતી આવે. આપણે અત્યારે બીજી આયરમાં છે, તો આ છે ઝેણીની પૂગે, એટલે તુવેરમાં ઝેણ તો પૂગી જ જતી હોય ફરતી. તો પહેલાં પાપની શરૂઆત કરી દીધી. હવે હાલો આપણે આ કેન અને જે ડબલું છે 15 લીટરનું એ ભરી આવીએ. તો એ ભાઈ વિજયભાઈ પાસે આવે ત્યાં આપણે કમ્પ્લીટ કરી રાખીએ. મિત્રો, જો આપણે અહીંથી પાણી ભરવાનું છે અને જે આ પીઢિયા આવ્યા ને એ અમારી વાડી છે. અને જો આપણી વાડીમાં તો અહીંથી ફૂકો મારી જાય વિજયભાઈ, બહુ પલો થઈ જાય, બહુ જોમ કરવું પડે. જો એટલો પલો, જો આ રીતે ધવાડા ઉડાડે જતા હોય, આમ ખાલી ખબર પડે કે વિજયભાઈ અહીં છે, પણ અંદર બીજું કંઈ ન ખબર પડે. વિજયભાઈ ન દેખાય, એની જે આ ફૂક આવે ને એ એક દેખાય ખાલી. એટલે આવું બધી કામકાજ છે. અહીંયા દવા છાંટવાનું ને આપણે અહીંથી પાણી ભરવાનું છે. તો ચાલો પાણી પુગાડીએ આપણે વિજયભાઈને. અત્યારે પાછા રિટર્નમાં અડધે નથી પીગા. જો અહીં ઘુમરિયું પાડ્યા હતા, દેખા મોજે દરિયા હાલે વિજયભાઈને. આપણે કહીએ મોજે દરિયા, પણ બહુ કઠણ છે ભાઈ દવા છાંટવા અત્યારે તુવેરમાં. વિજયભાઈ આપણી નજીક પહોંચવા આવ્યા. વિજયભાઈ આપણી નજીક પહોંચવા આવ્યા, પણ હવે પંપ થયેલું પૂરો થવાની તૈયારીઓમાં છે. લગભગ 100% પંપ પૂરો થઈ ગયો. હવે ત્યાં નિશાન મારી દે, ખાલી પંપ લઈને હેલા આવ્યું છે. હું કઈ તુવેર હે
તુવેર માન માન નીકળે,
માના લીલું કેવું છે?
લીલું નથી,
બહુ નથી ને વાંધો? માન માન નીકળે હે તો વાર બહુ સારી થઈ જાય તુવેર નહીં આપણે.
માન માન. તુવેરમાં કાંઈ ઘટે એમ જ નથી.
વાહ ભાઈ વાહ. એટલે અંદર રાઈને ખબર હોય, આપણે તો અહીંથી વાટું કરીએ. કાં વિજયભાઈ, એ પંપ લઈને 20 લીટર લઈને જતા હોય ને એને વધારે ખબર પડે. કાં વિજયભાઈ, બહુ વાટ છે નહીં કરવું તો એક ભાઈ કઈ નક્કી ન કાંઈ ઉપડે કે
કરો કરો, ટ્રાય તો કરો.
પંપ નહીં છાંટી હો, ખાલી ઉપાડવાની ટ્રાય કરી દો.
એકાદો પંપે હટાય, ખબર પડે આપણે કેવો વજન વાળો છે.
નહીં નહીં નહીં, મારે નથી ટ્રાય કરવી. અરે વાહ ભાઈ વાહ, લીવર રાખો.
સેજ લીવર રાખો.
હા ભાઈ આપણું વાહ ભાઈ ઉપડી તો જો હો ભાઈ.
હા,
વાહ ભાઈ વાહ, આપણે ટ્રેનિંગ તો થઈ જાય હો ભાઈ, વાંધો નથી. વિજયભાઈ આપણે ધરાથી કે ટ્રાય કરો એક પંપ ઉપડી જાય કે નહીં, તો આપણે ટ્રાય કરી લીધી. વિજયભાઈ સ્ટાર્ટિંગ કરી દઈએ, એનું કારણ કે લીવર સેટ મને કે રાખી જો, બાકી મારે ઉપડે નહીં કામ જાય લીવર ઓછું હોય તો.
સેજ લીવર રાખજો.
ના બાજુ બાબુ કાકા પાણી વારે ત્યાંથી સીધું આપણે ભરી લઈએ. હવે વિજયભાઈ નીકળે, આવલા છેલ્લેમાં શેણા ના આવે ને ત્યાં થોડીક પછી મારી દેજે કા એ જ્યાં પૂગી ગયા ત્યાં કે નહીં?
હે
હા સ્ટાર્ટિંગ આપી દીધું બાજુ વિજયભાઈ, નંબર 2 પંપ એટલે કે બીજો પંપ રેવાનો દેતો ભાઈ ક્યાંય. વાહ ભાઈ વાહ, ઘુમરી માર્યા રહે હો ઘુમરી. મારા ફૂલ કેરી નાખશે આજ આ વીજલો કાકો. આ વિજયભાઈ ડાકી આમ મામાના છોકરા થાય ને ડાક્યું મારા ઘરના છે, એટલે ભાઈ આપણે વિજયભાઈને અહીંયા. બાકી આમાં ફૂલ બૂલ તો ખરતા જ હોય, જો ખરેખર એટલું ફ્લાવરિંગ ખરતું હોય. અને જો આપણે કહીએ ને, જો આ વિજયભાઈ લે જાય હેઠે તો હેઠે ડમરી એટલી છૂટતી હોય અને ઉપર પણ એટલી ડમરી છૂટતી હોય. તો હેઠે તમને તો ફુવારો બતાવું, જો એટલો પ્રેસ હાલતો હોય ભાઈ, હાલવું બહુ હેલું નથી. જો આ રીતે તુવેર અડી ગઈ, તમે બધા જોઈ રહ્યા છો, જો આ રીતે તુવેર અડી ગઈ. તો આવું ભાઈ ખેતીવાડીનું કામકાજ છે. અને જો આ પાંદડા પડ્યા બધા એમાં બોયેલા પાંદડા અને આ ફૂલ ફાલ ને જો એટલો ખરાટ થતો હોય ફૂલનો, જો આ બધીમાં પીળા પીળા દેખાય ને એ બધી તુવેરના ફ્લાવરિંગ છે. એટલે આખું ફ્લાવરિંગ ન રહે, નહીંતર તો તુવેર પણ ભાંગી જાય. એટલે આવું બધી કામકાજ હોય ખેતીવાડીનું મિત્રો. અહીંયા આગળ આપણે વાંહી છાંટવાનું થાય, અહીં છાંટવાની હજી બાકી છે, તો બધી તમને વિડીયોમાં બતાવી, બહુ લાંબો વીડિયો થાય. આમાં પૂરું થઈ જાય કે એકાદો રહી કે નહીં વિજયભાઈ, કે નક્કી ન કહેવાય.
એકાદો પંપ રહે લગભગ.
આના થોડા થોડા બાકી છે ને આમાં આયરું ઉથલમાં થોડું થોડું ઘટતું હતું ને, એક એક રાહવા, એક એક રાહવા ઉથલમાં ટૂંકમાં ઘટતું હતું પાણી, ટૂંકમાં આપણે પાણી ઘટી જતું હતું.
હા,
એટલે આ નિશાન જો આ રીતે રાખી જો એ કાંઈ બળીકો રાખ્યો. જો આજે આ ઉથલમાં ગાળો હજી રહેતો હતો ને એ ગાળો હવે વિજયભાઈ લેતા જાય, હવે ન્યાવ થતું જાય ટૂંકમાં. કદાચ હવે પંપ આવે કે એકાદું ડબલું પાછું નાખવું પડે એવું પોઝિશન છે. એટલે અહીં વાડીનું કામકાજ પૂરું થઈ જાય, હજી પડખાં બાકી છે તુવેરના, જે ગાળા જે થોડા થોડા બાકી છે. જો આગળ તમને હેડ બતાવું, જો એટલે સુધી બે બે રાહવાનો મને અંદાજ હતો કે બે રાહવા સુધી જો પૂરું થઈ ગયું. અત્યારે બે રાહવા સુધી જતું ને વિજયભાઈ ત્યાંથી આડે ધીડે નીકળીને બીજી હારમાં પડી ગયા. જો આ ગાળો ટૂંકમાં થોડોક એમ માનો કે 3-4 રાહવાનો હતો, 3-4 રાહવા અંદાજિત એટલો હતો. હવે એ સીધા અહીંથી આવીને પછી હવે સીધા અંદર કરી જાય. જે આ ગાળા ગાળા અમે પાડ્યા હતા, એક પપમાં આપણે એટલો ઘટાડો રહેતો હતો, એ જો અત્યારે વિજયભાઈ પૂરું કરે. અને વિજયભાઈ કદાચ આપણે મારી દેવી શક્યતા રહી, એટલે આપણે સાઈડમાં ખાઈ જઈએ. જો આ રીતે આખી તુવેર હેલી જતી હોય, જાઓ જો આ રીતે પોસ્ટ હેડ આવતી હોય, જાણે દરિયો આવેલો જાય એની જેમ. એકવાર આડે ધડ નીકળી ગયો હતો ને, વાહ ભાઈ વાહ. આ બાજુ આગળ રહી ગઈ હોય એમાં વિજયભાઈ માર્યા જાય. પાછું ચાલુ કરી દીધું વિજયભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ડાકીભાઈ વાહ, ડાકીભાઈની મોજ હાલે.
ધરધરાટી બોલાવી જાય હો ડાકી છે. તો આ ભાઈ ખેડૂતનું જીવન છે. તો બધા મિત્રો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો હો ભાઈ ખેડૂત મિત્રો. જગતનો તાત ટૂંકમાં ખેડૂતને, ખેડૂતનું જીવન જોવા માટે જે કણમાંથી મણ પેદા કરે ને આવા કામકાજ હાલતા હોય ભાઈ હાડ ખેતીવાડીના. જો અત્યારે આ છેલ્લી જ ઉવેરની આયર છે, એમાં એક થોડો ગાળો રહી ગયો, તો પછી અમારે જ્યાં વાડી 2.5 વીઘાનો વિસ્તાર છે ને એમાં પડખા લેવાના થાય. પડખા એટલે કે જો આ બાજુ રહી ગયું હોય, આ બાજુ જે જુવાર આપણી વાવી ગઈ છે ને, જો આ રીતે હોરવું નીકળી તો જાય જ, પણ પડખા તો લઈ જ લેવાય. પછી આપણે ઢંઢે ચડવું પડે પાછું. કારણ કે વાદરા બાદરા બહુ થઈ ગયા હતા એટલે ઈયળનો ત્રાસ હોય કે ન હોય પણ 10-12 દી મારી દેવી પડે. વાદરા ન હોય તો 15-17 દીએ મારવી પડે, બાકી વાદરા હોય તો 10-12 દી 10-12 દીએ મારવી પડે તો તુવેરમાં દવા. જો અત્યારે આ રીતે ટૂંકમાં બે કોરા તુવેરમાં પડખા લેવાના બાકી છે. એ જો વિજયભાઈ છાંટે, આપણા પીઢિયા આવી ગયા. ચાલો હું જાઉં વિજયભાઈ, હું જાઉં. હાલો ભાઈ આપણે ઓલી વાડીએ નીકળીએ, એ પડખા બે કોરા લઈ અને વિજયભાઈ હાલો આવી છે અને ન્યાય હજી બાકી છે દવા છાંટવાની. ચાલો મિત્રો નીકળીએ આપણે. વિજયભાઈ શું કરો?
નાસ્તો હાલે હો ભાઈ.
તમને એલા ભાઈ પૈસા હું નહીં આપું તમને કાકા યાર, પાણી પાણી ભરી દેવું, દવા નાખ દેવી.
અમે ક્યાં આપો?
આ કાકો લાડવા ખાઈ ગયો, આ અણદિયા ખાઈ ગયો, આ બિસ્કીટું છે, ત્યાં મમરા છે.
અરે દિયો.
તમને કાકા પૈસા દેવા જ નથી હો મારે. અમારે પ્રવીણભાઈ આવ્યા, તમારે શું કરવાનું ભાઈ?
બસ મારે આટા ટોળા જોવાનું છે, દવા કેમ છાંટો એ તમે.
વિજયભાઈને પૈસા પૈસા આપવા કે નહીં ને એ પાછા જોઈએ ને. આ વિજયભાઈ હવે નાસ્તા વર્ગી ગયા, નાસ્તો પોતે તો પાછા આપણે આ બીજી વાડીમાં વરગી ગયા ને. આ નાસ્તાનું આપણે રબલું જ ખોટું તોડ્યું નહીં
આમ બાર તે પપાવતા હશે અહીંયા દાદા ને.
તો આવું કામ કઈ હાલે ભાઈ નાસ્તાનું. અત્યારે અમેઝિંગ કરીને એક બબલું છે બાલાજીનું, એ ખાય વિજયભાઈ.
12 ને તો 2 કલાક થાય, 2-2.5 કલાક.
નાસ્તો કરી લે પછી વર્ગી જાય આમાં તો પતે.
કલાકના છે ને 100 પંપ છટાય, એક કલાકના 100 પંપ છટાય.
ભાઈ તુવેરમાં ઉથલ વરી લીધી, પછી જે આ વધારાનો જે ટૂંકમાં પાણી રહીશું તેમાં જો અત્યારે આ હેઠામેર ના બધામાં સાઈટે જઈ દવા. એનું કારણ છે કે વાં હેઠે પુગાય નહીં ને એવું કામકાજ થાય એટલે થોડોક વધારો છે તે કે અંદાજ જોવાઈ જાય અને ખબર પડી જાય. તો જો આ રીતે હેઠાનો ભાગ લેતા જાય વિજયભાઈ. ઓલે ખેર તો જવા દે કે શું કરે જોઈએ, અંદાજ આવી જાય ને. જો આ રીતે આખા પાંદડા પીળતા જાય જો આ બધામાં.
હવે પંપ પૂરો થવાની તૈયારીઓમાં છે અને પંપ પૂરો થઈ ગયો, તો ચાલો આપણે ભરી દઈએ પંપ હવે વિજયભાઈને. જો આ રીતે એક આઈ અને એક આજે અમારા કાકાના વેલામાં એક જ્યાં દવા છાંટે જ્યાં જો હેડું દેખાય ને એક વિજયભાઈ જો અહીં છાંટતા આવે. એટલે આ રીતે દવા છાંટવાનું કામકાજ ચાલે. એક અહીં એ જો બે હેડું ભેગું થયું, એક પાછળ દેખાય ને એક આગળ દેખાય. તો આ રીતે દવા છાંટવાનું કામકાજ ચાલે. અને આ બાજુ બધી હરિયાળી ગીરની, આ બાજુ પાણીનો ટાંકો. અત્યારે આમ વધારે જાય તો પીળું પીળું દેખાય, એનું કારણ છે કે પ્રકાશ ઢળતો છે. જો આ રીતે ડમરજી છોડાવે છે વિજયભાઈ. વાહ ભાઈ વાહ, વિજયભાઈની મોજ વાહ. ભૂમરા ફાડે જાય. જો આ રીતે જોઈએ ને જોમ કરીને તો આ રીતે દવા છાંટાતી હોય. એને રોસ્ટમાં હોસ્ટ જેવું લાગે ભાઈ, દરિયો જેને પડી ગયો હોય એની જેમ જો આ રીતે દવા છાંટાતા જતી હોય. પવન બવન આવતો હોય તો બહુ ઉડે ભાઈ આંખોમાં, એટલે બહુ સેફ્ટી રાખવી પડે ઈયળની દવા હોય એટલે. આ રીતે છે દવા છાંટવાનું કામકાજ ગિરનારિયામાં તુવેરમાં. જય જવાન જય કિસાન. ખેડૂત પુત્રોનું કામ છે આ. જે પાછળ વિજયભાઈ દવા છાંટી આવે. જે બપોર પછી તુવેરમાં ત્રીજો પટ્ટ છાંટવાનું કામકાજ કર્યું મિત્રો. જો આ રીતે વ્યવસ્થિત બહુ મસ્ત દવા છાંટવાનું કામકાજ કરે વિજયભાઈ. બાકી પેટ્રોલિયા પંપથી, પીએમટી કંપનીનો પંપ છે. અને જો આ રીતે ઘુમરિયું મારે આવે, બહુ મસ્ત કામકાજ છે, કંઈ ઘટે નહીં એવું. જો તમે બહુ પ્રેશર બેસર રહી છે, લો જોરદાર પ્રેશર આવે. આપણે અત્યારે તો આ માંડવિયાના ઢગલાની માથે છે, માથે છે એની ખાટલો એની માથે ઊભા. જો આ રીતે ઘુમરિયું પાડે આવે, કંઈ પ્રેશર કંઈ ઘટે નહીં એવું છે. આપણે ઉડાડી દે કદાચ. હવે તમને બતાવું કઈ રીતે દવા છાંટે છે. છાંટે પેટ્રોલમાં થોડું ઘણું પાણી છે એટલે હવે છાંટી દે છેલ્લે છેલ્લે. જે આ રીતે આખી તુવેર હેલે જતી હોય. પણ જે આપણા અમુક અમુક ફૂલ હોય ને, જે ખોટા ફૂલ, એ પટપટ ખેરી જતા હોય. તો આ રીતે દવા છાંટવાનું કામકાજ ચાલે તુવેરમાં. હવે લગભગ અમારે પંપ એ છેલ્લો રહ્યો જ છે, એટલે લગભગ આખરી પંપ રહ્યો છે. અને આખું પીરું રેણ દેખાય એનું કારણ છે કે આ બાજુ સૂર્ય ભગવાન આથમવાની તૈયારીઓમાં છે. ને આપણું કામ એ બહુ મસ્ત થઈ ગયું દવા છાંટવાનું, કંઈ ઘટે નહીં એવું. હવે એકાદો પંપ છે પછી પૂરું થઈ જાય, આપણે છૂટા થઈએ પછી.
ચાલો મિત્રો, દવા છાંટવાનું કામકાજ પૂરું થયું. સહેલું પડખું છાંટે અત્યારે વિજયભાઈ. પાછળની સાઈડમાં જે આપણે ગાયો માટે જુવાર વાવી તે બધામાં છાંટે આવે. બહુ મસ્ત કામ કર્યું વિજયભાઈ. બપોર પછી દવા છાંટવાનું ચાલુ કર્યું હતું. બે વાડીએ 6-6 વીઘામાં છાંટી દીધી અને બહુ મસ્ત પ્રેશરથી દવા છાંટી. એનું કારણ છે કે આજકાલ બહુ લોઠી તુવેર હતી, માન માન નીકળી શકાતું હતું અને પેટ્રોલિયમ પંપ હોય એટલે વજન એટલો થઈ જાય અને તુવેરની બે ડાળીઓ હમ હમી આમ મળી જાય, એના ટૂંકમાં નીકળવાની બહુ તકલીફ થાય. તો જો આ રીતે બહુ વ્યવસ્થિત દવા છાંટે વિજયભાઈ. અને આપણું આજનું કામકાજ હતું તુવેરમાં દવા છાંટવાનું, ત્રીજો પટ. તો બધા મિત્રો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. અને લોક કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. તો ચાલો, ટાટા, બાય બાય, આવજો.